નમસ્કાર મિત્રો, આજે આપણે મેષ રાશિના વ્યક્તિના ગુણો અને સ્વભાવ જોવાના છીએ. મેષ રાશિના ગુણોની 100% સાચી ભવ્ય ભવિષ્યવાણી સાંભળીને તમે ચોંકી જશો.
જ્યોતિષશાસ્ત્રમાં મેષ રાશિ પ્રથમ રાશિ છે. મેષ રાશિ અગ્નિ તત્વની નિશાની છે, જેનો સ્વામી મંગળ છે, સેનાપતિ મંગળ છે. મંગળ નેતૃત્વનો ગુણ છે. મેષ રાશિની વ્યક્તિમાં નેતૃત્વનો લીડરશિપ ક્વોલિટી ગુણ છે.
મેષ રાશિના લોકો મહત્વાકાંક્ષી હોય છે, ઉત્સાહી હોય છે. મેષ રાશિની વ્યક્તિમાં ઘણીવાર ગુસ્સો જોવા મળે છે. તેમના નાક પર હંમેશા ગુસ્સો હોય છે. જ્યારે તેઓ કોઈ પણ વ્યક્તિને પહેલીવાર મળે છે, ત્યારે લોકો વિચારે છે કે તેમનું વલણ ઘમંડી છે, પરંતુ જ્યારે તેની સાથે વાતચીત ચાલુ રહે છે, ત્યારે તે સ્પષ્ટ થઈ જાય છે કે તે ખૂબ જ નમ્ર વ્યક્તિ છે. મેષ રાશિના લોકો ખૂબ જ ઈમાનદાર હોય છે અને તેઓ જે કરે છે તે ઈમાનદારીથી કરે છે. તેથી ક્યારેક તમે તેમને લોકો સાથે વિવાદ કરતા જોઈ શકો છો. મેષ રાશિના લોકો ખૂબ જ ઝડપથી પોતાનો ગુસ્સો ગુમાવી દે છે અને પાછળથી પસ્તાવો પણ કરે છે. મેષ રાશિના લોકો ખૂબ જ રોમેન્ટિક હોય છે. આ લોકો પ્રેમ સંબંધોમાં ખૂબ જ સકારાત્મક બની જાય છે અને પોતાના અધિકારો પર ભાર મૂકવાનો પ્રયાસ કરે છે. તેઓ તેમના જીવનસાથી પાસેથી ઘણી અપેક્ષા રાખે છે અને ઘણીવાર તેમના પાર્ટનર સાથે દલીલ કરે છે જેથી તેઓ તેમના મુદ્દાને સ્પષ્ટ કરે. આ એવા લોકો છે જેઓ તેમના મૂલ્યો સાથે જોડાયેલા છે. તેઓ દરેક વસ્તુમાં રસ ધરાવે છે અને તેઓ દરેક વસ્તુને સમજવાનો પ્રયાસ કરે છે. આ લોકો પરિવારને અંત સુધી સાથ આપે છે. તેઓ કંઈ પણ બલિદાન આપે છે, પરંતુ જ્યારે તેમના પરિવારની વાત આવે છે, ત્યારે તેઓ પરિવારને ખૂબ સપોર્ટ કરે છે, પરિવારને સમજવાનો પ્રયાસ કરે છે. મેષ રાશિના લોકો જ્યાં પણ કામ કરે છે ત્યાં પ્રભુત્વ ધરાવતા હોય છે. તેમને કોઈ એવી વ્યક્તિનું વર્ચસ્વ ગમતું નથી કે જે તેમને પોતાની અંદર કામ કરાવે છે. તેઓ પ્રભુત્વ ધરાવવાનું પસંદ કરતા નથી. તેઓ વસ્તુઓને પોતાની રીતે કરવા માંગે છે, પછી તે કામ નાનું હોય કે મોટું, પરંતુ તેઓ સ્વતંત્રતાની રીતે કામ કરવા માંગે છે.
જો આપણે મેષ રાશિના લોકોનો અભ્યાસ જોઈએ તો તેઓ બહુપ્રતિભાશાળી અને આજ્ઞાકારી હોય છે. તેમને અભ્યાસ કરવા માટે વધુ સમયની જરૂર નથી. તેઓ જે પણ અભ્યાસ કરે છે તે ઝડપથી શીખે છે અને સમજે છે. તેઓ રમતગમતના ખૂબ જ શોખીન છે. તેઓ રમતગમત અથવા અન્ય કોઈપણ પ્રવૃત્તિ માટે જવાનું પસંદ કરે છે. જો કોઈ રેસ હોય તો તેઓ તેમાં ભાગ લેવાનું પસંદ કરે છે. મેષ રાશિના વ્યક્તિના ઘણા મિત્રો હોતા નથી. તેઓ બહુ ઓછા લોકો સાથે મિત્રતા કરે છે, પરંતુ તેઓ તેમની સાથે લાંબા સમય સુધી મિત્રતા જાળવી રાખે છે. તેઓ બાળપણની મિત્રતા પસંદ કરે છે. આ લોકો મહેનતથી દૂર રહે છે અને સ્માર્ટ વર્ક કરવાનું વિચારે છે. 24 કલાકનું આ કામ હું 24 મિનિટમાં કેવી રીતે પૂરું કરી શકું? હું મારું કામ ઝડપથી કેવી રીતે પૂરું કરી શકું? તેઓ આને ધ્યાનમાં રાખીને કામ કરે છે. આ લોકો ખૂબ જ ટેકનિકલ હોય છે. તેઓ દરેક બાબતમાં તેમના માથાનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરે છે, પછી તેઓ કામ પૂર્ણ કરે છે. 27 વર્ષની ઉંમર પૂર્ણ કર્યા બાદ તેમના જીવનમાં મોટો બદલાવ આવે છે. 27થી 34 વર્ષની વય વચ્ચે તેઓ તેમના જીવનમાં આર્થિક રીતે ઘણું પ્રાપ્ત કરે છે. મેષ રાશિના લોકો કોઈની મદદ કરવા માટે તેમની ઝઘડામાં ઝડપથી ઉતરી જાય છે અને પોતે જ તેમાં ફસાઈ જાય છે. આ વ્યક્તિઓમાં માઇગ્રેન માથાનો દુખાવો વારંવાર જોવા મળે છે અને પેટના રોગો વારંવાર થાય છે. મિત્રો, મેં તમને જે પણ કહ્યું છે, તમે કોમેન્ટ કરીને મને કહો કે તમારા જીવનમાં કયા ગુણો સાચા રહ્યા છે. અને જો તમને આ વિડિયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હું ટૂંક સમયમાં તમારી સાથે આગામી 11 રાશિઓ વિશે માહિતી શેર કરવા જઈ રહ્યો છું, તેથી મારી ચેનલ જોતા રહો. જય શ્રી કૃષ્ણ.